હાલ એક ભયાનક માર્ગ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે બે બાળકોની હાલત ગંભીર છે. જેમાં કાર ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કાબુ બહાર જઈને નાળામાં ખાબકી હતી. આ દુર્ઘટનામાં છ લોકોના મોત થયા હતા. આ અકસ્માત ઉત્તર પ્રદેશના કાનપુરના દેહાતમાં જગન્નાથપુર ગામ પાસે થયો હતો. કારમાં જ સવાર તમામ લોકો લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા. આ લોકો ઇટાવાના ફૂગ ગામમાંથી તિલક સમારોહમાંથી પરત ફરી રહ્યા હતા. કાર જગન્નાથપુર પહોંચી ત્યારે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા નાળામાં પડી ગઈ હતી. કારમાં સવાર છ લોકોના મોત થયા હતા, જ્યારે બે બાળકોની હાલત ગંભીર હોવાથી કાનપુર સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની માહિતી મળતા જ પોલીસની ટીમ અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.